હા રોબોટ આવી ગયું આ આડી ખામાલ બેઠે બતલા બેઠે એક મોરડા એ રાંડા ચલા જાય ને તાને કોકલે મન પ્રયત્ન માંન જ દેતા એ અંગાબા આ ફોન લઈ પકડે બેટ રોચક એ રાંડે ફોન પકડે બેટ બેટ રોચક આઈ પકડે રાંડા ઘર ફોન ઇન પરામ કેરે દિવાલો નું દવા લાગે રાંડા નળા પકડે રોતા ફેર ચા

வேறதால கிங்கா வோர்்ட்க்கு